શિવમય માહોલ બન્યો છે. શિવરાત્રી એટલે શિવ અને શક્તિનું મિલન, અને આ મિલનની અંદર અત્યારે તળેટી અને ખાસ કરીને Junagadh ની અંદર ભવનાથમાં જે છે ભોજન, ભક્તિ અને ભજન જે છે એના દ્વારા આખું આ સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવતી હોય છે. ભોજન માટેથી ભજન જે છે અલગ અલગ ગાવામાં આવતા હોય છે, ભક્તો જે છે એના દ્વારા ભક્તિ પણ કરવામાં આવતી હોય છે. ત્યારે રવેડીની શરૂઆત થઈ ચૂકી છે. અત્યારે રવેડી મધ્ય મધ્ય પહોંચી છે. થોડા સમયની અંદર અત્યારે બાર સવા બારની આસપાસ રવેડી જે છે એ પૂર્ણ થશે. જે ચારે ચાર અખાડાઓ છે પરત ભવનાથ મંદિર ખાતે પહોંચશે. ભવનાથ મંદિર ખાતે પહોંચ્યા બાદ જે છે શાહી સ્નાનની શરૂઆત કરવામાં આવશે. શાહી સ્નાનની અંદરની જે વાત કરવામાં આવે, માન્યતા છે કે આની અંદર જે છે ખુદ શિવ પણ હોય છે અને શિવ પણ અહીંયા આ મૃગીકુંડની અંદર સ્નાન કરવા માટે આવતા હોય છે અને અહીંયાથી નીકળતા હોય છે. રવેડીમાં પણ એમની હાજરી હોવાની લોકવાયકાઓ જે છે અનેક વખત સાંભળવા મળી છે આપણને. તો આ પ્રકારે શિવરાત્રીની અંદર અત્યારે માહોલ જે છે તળેટી અને ભવનાથ ખાતેનો એ આખે આખો શિવમય બનેલો છે. મિથુન,
જી જી ખાસ આજે જે મૃગીકુંડનું મહત્વ જે હોય છે, મૃગીકુંડનું મહત્વ કેટલું આ નાગા સાધુઓ માટે હોય છે?
જરૂરથી જે પ્રમાણે આ વર્ષે કુંભનું પણ આયોજન કરવામાં આવેલું હતું અને હવે મિની કુંભની જાહેરાત જે છે આ ભવનાથના મેળાને કરવામાં આવેલી છે. મૃગીકુંડ જે અંદર સ્નાન જે કરવામાં આવતું હોય છે માત્ર ને માત્ર નાગા સાધુઓ જ કરતા હોય છે આ સ્નાન. જે પ્રમાણે કહેવાય છે કે જે રવેડી નીકળતી હોય છે, ભગવાન શંકરની જાન લઈ અને તમામ લોકો નીકળતા હોય આ પ્રકારની વાત હોય છે. ત્યારબાદ જે છે શાહી સ્નાન કરવામાં આવતું હોય છે. શાહી સ્નાન જે છે એ નાગા સાધુઓ માટે પવિત્ર માનવામાં આવે છે, ખાસ માનવામાં આવે છે અને વર્ષમાં એક જ વખત કરવામાં આવતું હોય છે અને એના ખાસ શિવરાત્રીના મુહૂર્તની અંદર કરવામાં આવતું હોય છે. તો આ વખતનો મુહૂર્ત જે છે એ બાર થી સવા બારની વચ્ચેનું છે મુહૂર્ત. તો આ મુહૂર્તની અંદર ત્યાં શાહી સ્નાન કરવામાં આવશે અને કહી શકાય કે આ શાહી સ્નાન કરી તમામ નાગા સાધુઓ જે છે એ અદભુત અનુભવ કરતા હોય છે અને શિવની ભક્તિ માનતા હોય છે. આને
જી જી ઉદય, જે રીતે આપણે મહાકુંભમાં પણ જોયું હતું કે અલગ અલગ જે અખાડાઓ હોય તેમાં કોઈક અખાડા સૌથી પ્રથમ સ્નાન કરશે, ત્યારબાદ બીજા અખાડા સ્નાન કરશે, એવું કશું આ મૃગીકુંડમાં એવું પણ હોય છે ખરું?
ના, એવું કોઈ પ્રથમ અખાડા કે દ્વિતીય અખાડા કે ત્રીજા અખાડા એવા પ્રકારનું કોઈ હોતું નથી, પરંતુ જેવી રીતે રવેડી ખતમ થતી હોય છે ત્યારબાદ જે છે સૌથી પહેલા મહામંડલેશ્વર હોય છે એ સૌથી પહેલા સ્નાન કરતા હોય છે, એની આરતી ઉતારવામાં આવતી હોય છે, ત્યારબાદ જે છે અન્ય નાગા સાધુઓ જે છે સ્નાન મૃગીકુંડની અંદર કરતા હોય છે. મિથુન.
જી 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 ઉદય, આપ અમારી સાથે જોડાયેલા રહો, આગળ પણ આપની પાસેથી માહિતી.